થઈ જાય છે.
છગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલીસ વર્ષનો થયો હતો.
ભગવાન ભગવાન,
છોકરી જોવા ગયો હોય માણસને કેટલો હરખ હોય.
આજ કંઈક થઈ જાય ને તો સારું.
એને એમ જ હતું કે મારું કે થાય નહીં. પછી સગન છોકરી જોવા ગયો ચાલીસ વર્ષે. પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો,
જવા દે જવા દે, ગાય ગા જવા દે.
એટલે રાખો રાખો, એ ઘર આવી ગયું
તમને ખ્યાલ આવશે કેવી રીતે છોકરી જોવા ગયો અને કોણ લઈ ગયું
આજ ઘર છે.
છે.
અને કેટલો ખુશીમાં હતો.
એટલે હાલો હાલો ઉતરો બા ભાભી બધા ઉતરો.
છોકરી એને ગમી ગઈ.
હાલો હાલો ગાય ગા અંદર.
છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી.
એટલે મારા બાપા તો રહી ગયા.
પણ પછી શું થયું
હાલો બાપા હાલો.
તો છોકરીની હા હતી, છોકરાની હા હતી. પછી થયું શું કે સગન ઊભી પૂંછડીએ ભાગ્યો.
બાપા આજ મારું નક્કી થવાનું છે, હું બહુ ખુશ છું.
તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ સગના, એ બટા ગમે તેવી સોડી હોય ને તો ગમા લીજે, અમારે તારા લીલ પણાવાનો વેત નથી.
Thank you. આગળ તમામ વિડીયો જોતા રહેજો, તમને વધારે મજા આવશે.
બા એવું શા બોલવા મીણ્યા, ગમાલ લેશો બાપુ. અને ગમે એવી છોડી હોય વેવાઈને તમે હાથ પાડી દીજો હો.
બટા હારી હશે તો હું ગમાડીશ.
લે હવે હું ગમાડું તમને હું વાંધો.
અને આવા ઘણા બધા વિડીયો હજી અમે બનાવીશું.
એક કામ કરો, આ મારા બાપુને કંઈક આઘા રાખવા પડશે, નકર આ વેવાઈને ના પડીને બે છે.
એક ભાગ પછી અમે એનો બીજો ભાગ પણ બનાવીશું અને એની પાછળના ભાગો પણ બનાવીશું. તમને જો સારા લાગે તો લાઈક કરજો, શેર
હાલો ને હું કંઈક આઘા રાખી દઈશ. હાલો,
એ અહીંયા શું દેખાડો કરો, હાલો એકદમ
કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
આ મારા ઘરના લોહી પી ગયા.
અને વિડીયોને જેમ બને તેમ શેર કરજો.
હાલો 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 કઈ
હાલો.
સગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલીસ વર્ષનો થયો હતો.
આ ભઈલા, એટલે મહેમાન હવે ક્યારે આવશે?
અને છોકરી જોવા ગયો હોય માણસને કેટલો હરખ હોય.
એટલે આવતા દિવસે ક્યારના નીકળી ગયા છે.
એને એમ જ હતું કે મારું કે થાય નહીં. પછી સગન છોકરી જોવા ગયો ચાલીસ વર્ષે. પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો,
હે આ આયા છો. એ આવો આવો બધા.
એટલે
તમને ખ્યાલ આવશે કેવી રીતે છોકરી જોવા ગયો અને કોણ લઈ ગયું અને કેટલો ખુશીમાં હતો.
એટલે ઘર બર બધું સારું છે તો છોડી હારી. બાપુ તમે કઈ નો બોલવાનું ન બોલતા હો.
છોકરી એને ગમી ગઈ.
હું તો બોલીશ જ.
છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી.
એટલે મારો બાપો લોહી પીજો, આને કંઈક આઘો ગુડવો પડશે.
પણ પછી શું થયું
હે આ ખાઈ રે આ ખાઈ રે આ ખાઈ.
તો છોકરીની હા હતી, છોકરાની હા હતી.
કાંઈ નહીં બેહ્યો, તમને બહુ ગરમી થાય છે ને, આયા તમને પવન આયા રાખશે હો.
પછી થયું શું કે સગન ઊભી પૂંછડીએ ભાગ્યો. તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફરી જાવ ઉપર આવો. હે આ મારા બાપાને ગરમી થાય છે ને એટલે
Thank you.
હે બડા, આ નળિયા માથે શું ચડાવી દીધા છે?
આગળ તમામ વિડીયો જોતા રહેજો, તમને વધારે મજા આવશે.
એ એને ગરમી થાય છે, મુંજારો થાય છે, એનું ખોટું ન લગાડતા હો તમે.
ઠીક, તો તો ભલે વાહરવા બેઠા.
એ મેઘા બાપા, તો પછી તમારી છોડીને બોલાવો એટલે અમારે આ મુરતિયાને જોઈ લે.
અને આવા ઘણા બધા વિડીયો હજી અમે બનાવીશું. એક ભાગ પછી અમે એનો બીજો ભાગ પણ બનાવીશું અને એની પાછળના ભાગો પણ બનાવીશું.
બટા, છોડીને હાથ કરો. રાધાબોન, ચા લઈને આવજે.
તમને જો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ હે સોડી તો એકદમ તમારે ડેવી આ ફૂલડા જેવી છે.
Thank you. અને વિડીયોને જેમ બને તેમ શેર કરજો. છગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલીસ વર્ષનો થયો હતો.
મારું તો થઈ ગયું. બહુ હારીશ બહુ હારીશ.
છોકરી જોવા ગયો હોય માણસને કેટલો હરખ હોય. એને એમ જ હતું કે મારું કે થાય નહીં.
એ મને સોડી ગમે છે.
પછી સગન છોકરી જોવા ગયો ચાલીસ વર્ષે.
હા હા હા, અરે તો તો પછી આમ પાકું જ હોય ને.
અને પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો, તમને ખ્યાલ આવશે કે કેવી રીતે
હે, તને છોકરો ગમે છે ને?
ભઈલા, છોકરો તો મને ગમે છે, પણ મારે એને એક વાત કેવી છે.
છોકરી જોવા ગયો અને કોણ લઈ ગયું અને કેટલો ખુશીમાં હતો. છોકરી એને ગમી ગઈ.
એ કાંઈ વાત બાત નથી કહેવાનું હો, એ પાકું. હાલો બધું હવે.
છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી.
પણ એક વાત જ છે ખાલી.
એ ના પાડીને નથી કેવી
પણ પછી શું થયું
પણ કેવા દે ને.
તો છોકરીની હા હતી, છોકરાની
અને સમજાય તું.
એ સાંભળો સાંભળો સાંભળો, એક જ વાત છે ને, તમ તાર કઈ લેવા દો, કઈ દો હો, કઈ દો, એ કઈ લેવા દો ને ભાઈ, પછી અમારે આખી જિંદગી હારે કાઢવાની છે, મનની મનમાં નો રે.
હા હતી. પછી થયું શું કે સગન ઊભી પૂંછડીએ ભાગ્યો. તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
કહી દે.
હા, કહી દે તો.
આગળ તમામ વિડીયો જોતા રહેજો, તમને વધારે મજા આવશે.
આયા નહીં, આમ થોડોક આઘો હાલ કહી દઉં, હાલ.
હા, આગુ બાગુ નથી જવાનું, આ એને કહી દે.
વાંધો નહીં, વાંધો નહીં, અહીંયા જ જવાનું કીધું છે ને, વાંધો નહીં. હાલ હાલ.